પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે આણંદની ખેતીવાડી પ્રાથમિક શાળાના બિનલબેન મેકવાનની પસંદગી થઈ.
નમસ્કાર, હું બિનલબેન નગીનભાઈ મેકવાન, શાળા નંબર 3 ખેતીવાડીમાં છેલ્લા 24 વર્ષથી શિક્ષિકા તરીકેની પવિત્ર ફરજ અદા કરું છું. મારા કાર્યમાં જોઈએ તો મેં યુટ્યુબ ચેનલ બિનલ મેકવાન દ્વારા 280 વિડીયો બનાવ્યા છે અને જેનો લાભ રાજ્યના દરેક શિક્ષકોને મળે છે. અમારી શાળા લો, નજીકની શાળાઓ લો, વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી બાળકોને તહેવારો વિશેની સમજ આપવામાં આવે છે. કાર્ય તો બધા જ કરે છે, પરંતુ મારી ઈચ્છા કે કંઈક અલગ કરવાનું અને એમાં બાળકોને એકમો સરળ પડે એટલા માટે ક્રિયાત્મક સંશોધન થકી નવી નવી પદ્ધતિ પ્રયોગ તો અપનાવી અને એકમને સરળ કરી બાળકને ભણાવવાનું કાર્ય કરું છું. આ ઉપરાંત રાજ્ય કક્ષાના લેખન સામગ્રીમાં ભાગ લીધો છે, એટલે ધોરણ 1-2ના સાહિત્ય નિર્માણમાં કામ કરી શિક્ષકોને ધોરણ 1-2માં કેવી રીતે કાર્ય કરવું, પુસ્તક કેવી રીતે ભણાવવું અને સરકાર તરફથી મળેલી સાહિત્યનો ક્યાં કયા એકમમાં કેવી રીતે ઉપયોગ કરવો તે લેખન સામગ્રીમાં કાર્ય કર્યું છે. કોરોના કાળમાં બાયસેગ દ્વારા ધોરણ 1-2ના લેસન આપવાનો પ્રયાસ કરેલો. વિદ્યાર્થીઓ ઘરે હતા, પરંતુ દૂરદર્શન દ્વારા બાળકો શાળાની નજીક જ રહ્યા હતા અને તેમનું શૈક્ષણિક કાર્ય ચાલુ રહ્યું હતું. આ ઉપરાંત આઈઆઈટી અંતર્ગત ટીચર્સ ટ્યુનમાં ઓડિયો આપી અને શિક્ષકો, બાળકો અને અન્ય જનતાને અંદર સાંકળી લીધી છે અને તેઓ એ ઓડિયો દ્વારા નવા નવા ટોપિકો સાંભળતા હતા. દિન મહિમા પુસ્તક અને યુટ્યુબ ચેનલ થકી દિન મહિમા પુસ્તક બહાર પાડ્યું અને એના ઉપર જ ઇનોવેશન કાર્ય કર્યું, જેથી બાળકો આવતા તહેવારોને સમજે, તેનું મહત્ત્વ સમજે, તેની ઉજવણી જાણે અને પુસ્તક દરેક શાળાને ભેટ આપવામાં આવ્યું છે. ઇનોવેશન દ્વારા દિન મહિમા પુસ્તક બહાર પાડ્યું એટલા માટે રાજ્ય સરકારે પણ નોંધ લીધી અને જીસીઆરટી તરફથી દિન વિશેષ કરીને જે પુસ્તક બહાર પાડવામાં આવ્યું છે તેના લેખન સાહિત્યમાં પણ ભાગ લેવાની મને તક સાંપડી હતી અને તેનો મને આનંદ છે. આ ઉપરાંત રિસર્ચ પેપર પર પણ કામ કર્યું છે. વિદ્યાર્થીઓને હું ધોરણ 3થી 5માં ગણિત કરાવું છું, પરંતુ ભાષા, પર્યાવરણ અને વિજ્ઞાનના નાના નાના પ્રયોગો થકી પણ તેમને જ્ઞાન આપવાનું કાર્ય કરી રહી છું. મારી શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે તે માટે સામાજિક સંસ્થાઓ પાસેથી દાન લાવવાનો પણ પ્રયાસ કરી રહી છું. શાળામાં બાળકોની 100% હાજરી રહે એ માટે નવીન કાર્ય કરીએ છીએ. બાળકો દર મહિને 100% હાજરી આપી હોય તો તેમને નાની નાની ભેટ આપીને પ્રોત્સાહિત કરીએ છીએ, જેથી કરીને બીજા બાળકો ગેરહાજર ના રહે. અને શાળાનું કાર્ય, શૈક્ષણિક કાર્ય, ભૌતિક વાતાવરણ, આગળ આવે એ માટેના સઘળા પ્રયાસ કરવાનો સઘન પ્રયત્ન હું કરું છું. મારા આ કાર્યો થકી નગર શિક્ષણ સમિતિ દ્વારા મને શિક્ષક રત્ન એવોર્ડથી સન્માનવામાં આવી હતી. આ ઉપરાંત આણંદની સામાજિક સંસ્થાઓ રોટરી ક્લબ, ઇનરવ્હીલ ક્લબ અને લાયન્સ ક્લબે પણ મારા આ કાર્યની નોંધ લીધી હતી. આ ઉપરાંત આઈઆઈટી દ્વારા પ્રમાણપત્રથી સન્માનિત કરી છે અને બાયસેગ દ્વારા પણ, સમગ્ર શિક્ષા અભિયાને પણ બાયસેગની નોંધ લઈ અને અમને પ્રોત્સાહિત કર્યા છે. એ સાથે તાલુકા કક્ષાએ મારા કાર્યની નોંધ લેવાય છે અને મને તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડથી સન્માનિત કરી છે. અને આ વર્ષે જ્યારે જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થઈ છે ત્યારે ખૂબ જ આનંદ છે, ગર્વ છે અને કામ કરવાનો ઉત્સાહ છે. પસંદગી કર્યા બદલ તાલુકા, જિલ્લા અને સરકારનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.